હેલો દોસ્તો, શિયાળાની શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય જોહાર, જય આદિવાસી. તો મસ્ત મજાના આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, ચા પાણી પી લીધા છે ને આપણું કોમ વર્ગી ગયા છે કા ગેરુ મારવા. આ જો આ ડોલ ભરી લીધી છે. હા, હવે આપણે આમાં મારવાનો છે આંબામાં. આ બાજુથી આટલું માર્યું હતું કાલે, આ બાજુ આ મારેલું કેવું સારું લાગે, એક આખું મારી દે ને તો બહુ સારું લાગશે. હવે અહીંયાથી ચાલુ આમ કરવાનું છે ને અહીંયા જો, હા, આ ગેરું આપણે પલાળેલો છે ટીપણામાં, આ ટીપણામાં એવું છે ને એક બાંધે છે લોટ ને એક સળવે છે શાક. આમ જો ને દૂર બેહીને સળવે એવું છે મિત્રો. આપણે હવે છે ને અંદર જતા રહીએ આંબામાં.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર બધાને. આપણે સવાર સવારના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને આપણે કલર મારવા જવાનું છે. તો આપણે જઈએ કલર મારવા. મસ્ત કલર મારે છે, આમ મારે છે જો, એ સવારના પોકી ગયા છે એ એરિયા મારે જો કલર મારે છે. અને આપણો ડોલો ભરાઈ ગયો છે, આમ ભરાઈ ગયો છે ડોલ આપણો, અને આપણે લઈને જઈએ દોસ્તો.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો દોસ્તો, આપણે મારતા મારતા કલર ખૂટી ગયેલો તે હું લઈને આવી તો બે ડોલનો ભાગ,
બે ડોલો ભરાઈ ગયો, એક મોટી ભરીને આવી, એક મોટી ભરીને આવી, બે ડોલો થઈ ગયો.
હા, ભાગ પાડી લીધો.
હવે આમ પાછી બે લાઈનો થઈ જાય,
સવારના મારીએ થાકી ગયા, હમણાં બ્લોક ચાલુ કર્યો પાછા. તો આમ મારતા મારતા આવ્યા, આ બાજુ અડધે આવી ગયા આંબામાં, અડધે અડધે ઉપર આવી ગયા છે દોસ્તો.
અડધે ઉપર આવી ગયા. આ લાઈનો પતે અડધે ઉપર થઈ જાય,
તો કલર બપોર આવી ગયો છે, 12 વાગી ગયા છે દોસ્તો.
અડધે ઉપર થઈ જાય આ બે લાઈનો પતે
પણ હજી મારો,
તો આ લાઈનો પૂરીઓ કર્યા વગર જવાનું થતું નથી.
હા, હજી 1 કલાક મારો છે, 1 વાગે ને ત્યાં સુધી.
ટાઈમ થવો જોઈએ ને,
હા, 1 વાગે ત્યાં સુધી કામ કરવું પડે ને.
ટાઈમ થવો જોઈએ. આ લાઈન પૂરી થઈ જાય.
આવું બધું છે દોસ્તો. કેળ બહુ દુખે,
કમર
કમર બહુ દુખે. ખાલી આમ પીછી આમ આમ કરવાની હોય પણ કમર બહુ દુખે, એવું છે બધું.
કેડ કાઈડ બહુ ઠીક છે. હાલો તો મિત્રો આપણે હવે છે ને કલર કરી નાખીએ.
તો હાલો આપણે ખાઈ ખા કરવા માંડીએ કલર. પછી પાછો બપોર થવાની તૈયારી છે, એટલે ફટાફટ થોડું ઘણું થાય તો એક એક ડોલ આપણે પતાવી નાખીએ, એટલે એટલું ઓછું બપોર પછી.
કલર સુણો, મને તો ઊંઘ ચડે કલર કરતા કરતા, ઊંઘ ચડે મિત્રો કલર કરતા કરતા એવું છે.
તો હાલો આ તે ઊંઘવાનું તૈયારી થઈ ગઈ, ઊંઘ જ આવે ને હવે બપોર આવી ગયો તો ચાલો હવે કરવા માંડીએ.
તો આપણે છે ને આંબામાં કલર કરતા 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 છે ને છેક છેલ્લી લાઈને પૂગી ગયા. જો આમ બધે થઈ ગયું છે, જો હા આખી આખી લાઈન આંબામાં થઈ ગયું બધું. અહીંયા આંબામાં બધે થઈ ગયું છે. આ જો દક્ષા મારે આ પાછો
થાકી જવાય, કેળ બહુ દુખે.
શું થાય?
ઠેઠ પતાવી દીધા છે આંબા. હવે એમ થોડા એક જ લાઈન બાકી છે, હે ને?
આ છેલ્લી છે ને આ બાજુ ચીકુની છે.
ચીકુની છે.
ચીકુની ને આ છેલ્લી લાઈન આંબાની.
નહીં, ત્રણે ત્રણ જ આંબા છે, બધી ચીકુડી બાકી.
ત્રણ આંબા છે, બાકીની બધી ચીકુડી. પેલી બાજુ બે બે ત્રણ આંબા હોય તો હોય પેલી બાજુ કદાચ.
જમરૂખી છે, જમરૂ
પછી જમરૂખી છે, જમરૂખીને કંઈ કલર કરે તોય કામ ના નથી,
કરવા પડે.
કરી દેતું હોય તો સારું લાગે થળિયું, બીજું શું. આજ તો મિત્રો બહુ મોડો બ્લોગ ચાલુ કર્યો મેં.
ઠેઠ
સવારમાં બપોરે આમ શૂટ જ ન કર્યું હોય કાકા. કામ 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 ફટાફટ પતાવી દઈએ એમ કે આમ આમ પતાવી દીધું, પણ હજી નાળિયેરી બાકી છે. હજુ કાલનો આખો દી જતો રહે કદાચ.
કાલ આખો દી કલરમાં.
હા, આજ આંબા પતી જાય એટલે કાલ નાળિયેરી.
આજે આંબા પતે ને થોડા.
પછી પેલી બાજુ ગ્રાઉન્ડમાં જાઉં તો એ બાજુ તમને બતાવશું જાંબુડાને ને એને કલર કરવાનો ને તારે એમ છે. હવે કેવો વ્યૂ આવે જોઈ લો મિત્રો.
હવે ચા પીવા જાવ છે દોસ્તો, પણ કલર થોડો ઘણો બાકી છે, પતાવીને પછી ચા પીવો જવો છે. થાકી ગયા, થાકી ગયા તો ચા પીવો છે, એટલે પછી જઈએ કલર પતાવીને પછી મળીએ.
મારે જવાનું છે ફરવા, મારે જવું છે બજારે કંઈક ખરી. હાંજ પડી ગઈ છે ને આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે હાંજે પાછા. ને હું ગયો તો ગામમાં ને હું લઈ આવ્યો છોકરાને ભાગ. માહી માહી હાય દોસ્તોને કહી દે.
છોકરાને ભાગ.
હાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. રીલ્સ ખાવ છું.
બરાબર. તું શું કરે?
આપણે ભાજી સુધારીએ, મેથીની બનાવવા ભાજી, મેથીની અને પાલકની ને મૂળાની અને તાંદલિયાની મિક્સ.
બધી મિક્સ એટલે કેટલી જાત ભેગી કરી?
મેથી અને
ભાજી.
તાંદલિયો, પાલક અને મૂળા, ચાર ગાજર લઈલા સફેદ મૂળા ને એની ભાજી.
મેથી, મૂળાની, તાંદળિયાની ને પાલકની,
સારી આ બાજુ ને
ચારની ભાજી મિક્સ કરી. જો અહીંયા
મિક્સ મેં બનાવી. પેલી કેવી પંચકુટી દાળ બનાવે ને એવી રીતના, પેલું હું મઠ ઓલા મગની, અડદની, તુવરની, ચનાની એવી રીતના બનાવે ને એવી રીતના આમ ભાજી બનાવીએ. સારી લાગે ને.
ને માસી રોટલા કરે છે.
મેથીની વધારે કડવી લાગે એમ, એકલી બનાવે એટલે પછી બધી મિક્સ કરીએ એમ.
બરાબર. અહીંયા રોટલા મસ્ત મસ્ત બનાવવા માંડ્યા છે રોટલા. જો
મકાઈના રોટલા ને ભાજી.
મકાઈના રોટલા બને છે. અહીંયા બનાવે થાબીને.
માસી માસી રોટલા કરે છે.
અમાર માહીને શીખવાડ દેશે.
આ એક બની ગયો છે, માહીને હજી નથી આવડતું કા?
માહી નાની છે હજી, હજી વાર છે માહીને.
મને આવડે છે પણ હું જેવો તેવો કરી દઉં.
જેવું તેવું કરી દે.
સેવો તેવો હજી તારે રોટલા ઘડવાની વાર છે. છોકરી કહેવાય, હજી નાની છે એટલે અત્યારની થોડી રોટલા ઘડાય.
તને થોડું હજુ હમણાં બનાવેલું ખવાય.
હમણાં મમ્મી બનાવીને દે ખાવી લેવાનું સાનું માનું કા.
સાચી વાત. પછી તો કોઈ બે મોટા થાય પછી બેહી ન રહેવા દે, એટલે અમને નહીં બનાવે, હજુ વાર છે બનાવવાનું.
હાલો મિત્રો, પછી આપણે મળીએ. હવે છોકરાઓને ભાગ ખવડાવી દઈએ. તો મિત્રો, આપણે જમીને ઊભા થઈ ગયા છે ને પથારી થઈ ગઈ છે અહીંયા. જો વેદાંશ તો હુઈ ગયો છે અહીંયા. જો આ હુઈ ગયો છે છોકરો, વેદાંશ સુઈ ગયો.
ઊંઘી જ જાય ને. આજે કેટલા વાગ્યા? 9 વાગ્યા.
9:30 જેવા થતા હશે લગભગ. ઘડિયાળ છે નહીં, બાકી બતાવી દે.
જમી બમીને અંદર આવતા રહ્યા દોસ્તો, પથારી બથારી કરી નાખી ને હવે તો કલર કરતા હતા ને એટલે થાક લાગે, કમર અને બહુ દુખે એટલે ઊંઘ તો આવે ને.
થાકી ગયા.
અને છોકરા ઊંઘી ગયા ને અમારે ઊંઘવાનું છે. તો દોસ્તો, હવે આપણે અહીંયા એન્ડ કરી નાખીએ. આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટની અંદર જણાવજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. મળીએ હવે વીડિયો.
મળીએ આપણે કાલના નવા વિડીયો સાથે. બધાને બાય બાય.